નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું Indian Oil Corporation Limited Vadodara દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો Indian Oil Corporation Limited Vadodara દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. Indian Oil Corporation Limited Vadodara ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, Indian Oil Corporation Limited Vadodara ખાતેની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાઓ અંગેનું વિવરણ અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને પાસ કરીને મેળવી શકો છો. આ ઉપરાંત તમે વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સ તેમજ કોમેન્ટ બોક્સમાંથી મળી રહેશે. Indian Oil Corporation Limited Vadodara ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, Indian Oil Corporation Limited Vadodara ખાતેની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અંગેનું વિવરણ અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને પોઝ કરીને મેળવી શકો છો. આ ઉપરાંત તમે વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સ તેમજ કોમેન્ટ બોક્સમાંથી મળી રહેશે. Indian Oil Corporation Limited Vadodara ભરતી 2024, અન્ય શૈક્ષણિક લાયકાત. મિત્રો, Indian Oil Corporation Limited Vadodara ખાતેની આ ભરતીમાં કેટલીક પાઇપલાઇન વિભાગમાં એવી પોસ્ટ છે જેની માટે ઉમેદવાર ITI પાસ કરેલ હોવો જોઈએ. આ પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે ITI અંગેની માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. Indian Oil Corporation Limited Vadodara ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, Indian Oil Corporation Limited Vadodara ખાતેની આ ભરતીમાં વયમર્યાદા અંગેનું વિવરણ અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે.
તમે આ માહિતીને વિડીયોને પોઝ કરીને મેળવી શકો છો. આ ઉપરાંત તમે વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સ તેમજ કોમેન્ટ બોક્સમાંથી મળી રહેશે. Indian oil corporation limited Vadodara ભરતી 2024 અરજી ફી. મિત્રો, Indian oil corporation limited Vadodara ખાતેની આ ભરતીમાં અરજી ફી અંગેનું વિવરણ અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને પોઝ કરીને મેળવી શકો છો. આ ઉપરાંત તમે વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સ તેમજ કોમેન્ટ બોક્સમાંથી મળી રહેશે. Indian oil corporation limited Vadodara ભરતી 2024 પસંદગી પ્રક્રિયા. મિત્રો, Indian oil corporation limited Vadodara ખાતેની આ ભરતીમાં ઉમેદવારોનું સિલેક્શન નીચે દર્શાવેલ તબક્કા દ્વારા કરવામાં આવી શકે છે. 1 કમ્પ્યુટર આધારિત પરીક્ષા, 2 સ્કિલ એફિશિયન્સી અને ફિઝિકલ ટેસ્ટ અને 3 document verification. Indian oil corporation limited Vadodara ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ vadodara, ગુજરાત. ભરતી જાહેરાતની તારીખ 25 જુલાઈ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 25 જુલાઈ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 21 August 2024. Indian oil corporation limited Vadodara ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.